આજે આપણે પાછા મળવાના છે દર્શિકાને, એ પણ એક્સાઇટમેન્ટ અલગ જ છે.
કેમ કે અમે જવાના છે.
અને અમને બેયને તો એકબીજા સામે જોઈએ એટલે શું થયું?
હં? ના ના.
મને દર્શિકાને તો એકબીજા સામે જોઈએ એટલે રોવું જ આવી જાય છે. પણ તો પહોંચી ગયા દર્શિકાના ઘરે અને મોડું થઈ ગયું થોડુંક, પણ એ લોકો બધા રાહ જોતા હશે. તો હાલો અંદર જાય ને. આ છે દર્શિકાનું ઘર. દખું બીજું શું કઈ બનાવ્યું કે દખું એ ભાઈ? દૂધ પાક બનાવ્યો, રોટલી રોટલી જ ખા.
એ દર્શિકા શું કરે?
મોટા ઘરની વહુ છે. હવે તે જોર જોરથી દાંતે નથી કાઢતી, દાંતે જ વીણા વીણા કાઢતી.
એ વાત સાચી હો.
બે દીમાં તો કેટલો સુધારો
એ આવી જાય, આવી જાય, ઘણો આવી જાય.
Hello everyone, welcome back to the Mayur Bansi Family Vlog.
કેમ છો બધા, મજામાં ને?
ફૂલાઈ જાય ઘણા માણસો, ફૂલાઈ જાય.
એ તો સારા લાગતા તો ફૂલાય, બાકી ન ફૂલાય.
કેમ છો બધા, મજામાં? જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. તો અત્યારે અમે લોકો બસ જુનાગઢ આવી ગયા છે, મેરેજ બધું પૂરું કરીને.
શું પૂરું? થોડું ઘણું પેમેન્ટ બાકી છે, બાકી બધું પૂરું.
હવે બસ એ જ બાકી છે, બધે પેમેન્ટ બાકી છે, બાકી મેરેજ.
પણ એમાં એવું છે કે બધીમાં મારા નંબર છે એટલે મને જ ફોન આવે, એટલે મારે બે દિન બે દી બાવાળા જવું પડે કે ભાઈ શું થયું, શું થયું, હવે આગળ કઈ છે કે?
તો કેવા તમે બધા હવે બહુ સપોર્ટ કર્યો છે મેરેજના વિડીયોને અને જોરદાર મજા આવી અમને પણ અને તમને પણ મજા આવી જશે મેરેજના વિડીયો જોઈને.
Thank you, thank you, ખરેખર. ના ના, મેરેજમાં આવ્યા એ બધા એને પણ મજા આવી, જલસા જ પડ્યા. ખાલી હું કહું.
તો હવે બસ જઈએ છીએ આજે દર્શિકાને લેવા માટે.
હા, તેડવા જવાની છે મારી બેનાને.
અને તો મેં મયુર નહીં મને બોલવા દે હવે, પણ શું કહેવાય કે થોડુંક પાંચ વાગી ગયા છે, છ વાગે નીકળવાનું છે, પણ એની પહેલાં અમારે એક શૂટ કરવા જવાનું છે રીલ્સ બનાવવા માટે, ઇન્સ્ટાગ્રામ માટે. તો એ કરવા જઈએ છીએ અને એ એટલા માટે પણ જલ્દીથી કરવા જઈએ છીએ કારણ કે ઘણા બધા લોકોના કોમન મેસેજ છે કે અમે માંડવામાં પહેર્યું હોય તો તમે ક્યાંથી લીધું છે, જાનમાં પહેર્યું તો તમે ક્યાંથી લીધું છે, તમારું છે કે પછી રેન્ટ પર લીધું છે કે શું છે.
બહુ જજા, બહુ જજા ભાડે છે કે.
તો આ બધા ક્વેશ્ચનના જવાબ કે જ્યાંના કોસ્ચ્યુમ અમને સૌથી વધારે ગમતા હોય જુનાગઢમાં, અને અમે લોકોએ ત્યાંથી ઘણી બધી વાર કોસ્ચ્યુમ પહેરેલા છે, સગાઈમાં પણ એમના જ પહેરેલા હતા, મેરેજમાં પણ.
હમ
તો આજે તમને એમની વિઝિટ કરાવડાવીએ, એ પણ વિડીયો જુઓ અને તમે પણ વિઝિટ કરો જો તમારે હજી મેરેજ બાકી હોય, જાન્યુઆરી ફેબ્રુઆરીમાં હોય છે તો તો તમે પણ ત્યાં વિઝિટ કરજો. અને આજે આપણે પાછા મળવાના છે દર્શિકાને, એ પણ એક્સાઇટમેન્ટ અલગ જ છે.
કેમ કે અમે જવાના છે.
અને અમને બેયને તો એકબીજા સામે જોઈએ એટલે શું થયું?
ના ના
મને દર્શિકાને તો એકબીજા સામે જોઈએ એટલે રોવું જ આવી જાય છે. પણ હવે તો શું કહેવાય કે એ પણ થોડાક દિવસ થઈ ગયા એટલે બધું આમ કમ્ફર્ટેબલ થઈ ગયું હશે, અને અહીંયા પણ બધું ઓલમોસ્ટ કમ્ફર્ટેબલ બધા થઈ ગયા છે, વાંધો નથી.
નોર્મલ થઈ ગયું બધું.
તો જઈ આવીએ, બધા લોકો જવાના છે. આજે પણ ધમાલ થવાની છે, કારણ કે ભાવના દીદી, પછી ભીનીફઈ, હીરવા, અમે બધાને.
કોણ કોણ જવાનું છે? હું, ગોવિંદ, વિનીભાઈ, હીરવા,
હા, હીરવાના પણ મેસેજ હતા કે હીરવા મેરેજ, તો મેરેજ ફંક્શનમાં હીરવા છે એની ગેંગ સાથે બિઝી હતી કે ક્યાંય ગોતવા હોય તો એ મંતવ્યને હીરવા મળતા નહોતા, કે એમાં બધા રમવામાં મશગુલ હતા બધા છોકરાઓ.
બધા છોકરા એમ એકય નહોતા મળતા.
તો શું કહેવાય, ક્યાંક ક્યાંક બોલાવીએ ત્યારે હીરવા મળતી હતી, એટલે ઓછી છે મેરેજના વિડીયોમાં. અને બહુ જોરદાર કર્યો હતો એ લોકોએ ડાન્સ.
અને એ લોકો ડાન્સ, હા, એટલે ક્યાંય નથી મળતી.
હા, આખો દિવસ એ લોકોએ.
ઓલમોસ્ટ પ્રેક્ટિસ પ્રેક્ટિસ જોરદાર કર્યો.
હા,
એ જ્યારે કેસેટ આવશે ત્યારે.
અમને તો કોઈને ખબર નહોતી કે એટલું સરસ એ લોકોએ પ્રિપેર કર્યું છે. તો ચલો પહેલાં તો ત્યાં જઈ આવીએ, હવે બહુ લાંબુ નથી ખેંચતા. અને દિલથી thank you, અને ઝડપથી સો કે કરાવવાના છે.
યસ, બંસી ગઈ છે, થોડુંક લેવાનું હતું તો લેવા, અને ફટાફટ આવી જાય એટલે આપણે જઈએ માણાવદર સીધા. અને ભાનાબેન અને ભીનીભાઈ પણ આવે છે મારી હારે. ગોવિંદ કેશોદથી સીધો આવે છે, તો ત્યાં જઈને જો મેળ આવશે તો અમે વિડીયો શૂટ કરશું, ચોક્કસથી કરશું. એ તો દર્શિકાને એવું તો બધું તો લેવું, પણ અમે જે હું, ગોવિંદ અને ટીના મામા જે ભેગા થઈને જે ધબધબાટી બોલતી હોય, અમારે જે મસ્તી કરતા હોય, અને એમાં દર્શિકાના ગઈઢા સાસુ છે એના બા એ મારા પક્ષમાં હોય, કેમ કે ઓલા બે એક હોય એટલે એ એટલી મારી મસ્તી કરે, એટલી કરે એની વાત ન પૂછો. એટલે ત્યાં આજે એ પણ ધમાલ થવાની છે. પણ જો ફ્રી હશે અને ટાઈમ હશે તો એ ક્લિપ્સ કોક લે, બાકી તો ધબધબાટી બોલતી હોય ભાઈ. અને બહુ મજા આવવાની છે આજે ત્યાં. તો ફટાફટ જઈએ અને ત્યાં મળીએ બધાને. અને દર્શિકા પણ રાહ જોતી છે. દર્શિકાનો ફોન આવ્યો હતો કે તમે ભાઈ બધા વહેલા આવો, પણ અમારે થોડુંક કામ હતું અને હું આજે નોકરીમાં ગયો હતો અને બંસી પણ ગઈ હતી અને અમારે પછી એક કોલાબોરેશન હતું તે એ કરવા ગયા હતા. તો ફટાફટ જઈએ અને મળીએ ત્યાં બધાને. ચાલો,
તો આવી ગયા ભાવના દીદી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હોય, જય શ્રી કૃષ્ણ. અને હીરવા, અમે લોકો બધા જઈએ હવે દર્શિકાને તેડવા. તો મોડું થઈ ગયું નીકળતા નીકળતા, તો એ છ.
તેડવા અમે બધા ભેગા જ હોય તેડવા જવામાં આવે.
તમારી વાંધેથી થયો.
હું ભાનાબેન તો ઓલવેઝ ગમે ત્યાં હોય જ, અમારો ગમે તે ફંક્શન અટેન્ડ કરવાના જ હોય.
અમારે જાવું જ પડે.
કેમ કે અમે જો એક મોટો અને એક સૌથી ઝીંકો, એટલે હે ને આ બિન બિન ભાઈ હે ને બધું રાખવા.
એક ઝીણકો.
ઘરના કે તમે આવો કે નહીં, હા અમે જઈએ, તમે ટેન્શન લેવામાં હાલો.
અમે જઈ આવીશું કા.
તો તમે કામ જ કરો ઘરમાં.
તમે ઓનલી ફોર અહીંયા કામ કરો ને ધ્યાન રાખો, અમે તો બધામાં જઈએ છીએ. હું ખાલી આમંત્રણ કોઈ દે મને ભાનાબેન આમંત્રણ આવે તમે પહોંચી જ જાય મોસ્ટ ઓફ, તો
આમંત્રણ જોઈએ.
હમ
કોઈ દુઃખ ન લાગે ટૂંકમાં.
એને આગ્રહ જવું પડે ને.
હા હા, એટલે
આગ્રહ આપણે એટલો કરે ને એટલે આપણે જવું પડે.
તો
તો હવે નીકળી ગયા.
હા, અધૂરામાં પૂરું કે હજી અમારો ગોવિંદ પણ આવે છે. હા, એ અમારા અમારે ત્રિપુટી છે અમે.
હમ તો છ છ
તો બંસી બંસી તો કોલેજ નું હોય એટલે ક્યારેક ન આપો, અમે ત્રણ તો હોય હોય ને હોય જ.
અમે તો હોય જ.
હા, ચાલો ફટાફટ જાય ઝાલા પરિવારમાં.
હમ હમ થઈ ગયા છ પિસ્તાલીસ. તો એ
હા, ઝડપ ઝડપ.
તો પહોંચી ગયા દર્શિકાના ઘરે અને મોડું થઈ ગયું થોડુંક, પણ એ લોકો બધા રાહ જોતા હશે. તો હાલો અંદર જાય ને. આ છે દર્શિકાનું ઘર. દકુબેન કાચું બનાવે. દકુ સારું બનાવે છે.
તમને ચાવતા તો આવડે એટલે સુધારી દઉં, ચાવી લેજો.
શું કે મજામાં? મજામાં કાંઈ રો મજામાં કે? હા, ફઈ લોટ બાંધે અને દકુ દકુ બીજું શું કઈ બનાવ્યું કે દકુ એ ફઈ
હા, તમારા હાટુ મેં દૂધ પાક.
દૂધ પાક બનાવ્યો. રોટલી રોટલી જ ખા. નહીં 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 નહીં, રોટલી ના, રોટલી જ મજા આવે.
અમે આવી ગયા ફુવાના ઘરે અને અત્યારે ગોવિંદ ટીનામાન બે જમવા બેઠા. શું હાલે, મજામાં ગોવિંદ, ટીનામા? હા, ગોવિંદ ને કઈ ઘટતું નથી ને? હા, પૂછી લેજો. બાકી એને થોડુંક ઓલું રીંગણાનું શાક ને જરીક. હા, તો વાંધો નહીં. બસ અમે બધા બેસી ગયા છે જમવા. ફૂલ ડીશ છે, જમી લઈએ હવે.
અહીંયા દકુ ભાણું ગોતી લીધું. દકુ તારું દકુનું સ્પેશિયલ અહીંયા એની ભાણું ગોતી લીધું. એને તો આ જ જોઈએ, ભાણું ને રોટલો ને શાક ખા દકુ એટલે રેડી.
એ દર્શિકા શું કરે?
મોટા ઘરની વહુ છે. હવે તે જોર જોરથી દાંતે નથી કાઢતી, દાંતે જ વીણા વીણા કાઢતી.
એ વાત સાચી હો.
બે દીમાં તો કેટલો સુધારો
એ આવી જાય, આવી જાય, ઘણો આવી જાય.
બોલ તો જાવ, ઝીણું ઝીણું બોલ. પેલા તો એક રૂમમાંથી બીજા રૂમમાં સંભળાતું, હવે તો બાજુ વાળું માન માન સાંભળી કે એટલું બોલે.
એવી તો રાક્ષસ હતી જ નહીં. કઈ નહીં. હા,
લે આ પાછું માકડ ને મું આવ્યું. ગાડીમાં બેઠા ભેગી આમાં તો ફેરફાર થઈ ગયો.
દકુ ફાઇનલી જુનાગઢ આવી છે પેલે આવેલા. અને હીરવાન તો આવે નીંદર ચાવી લઈને દોડે. હું દકુ કેવું લાગે ઘરે આવીને?
ઘર તો અમે ક્યાં સાફ કરવા પૂઈગા.
કોઈ નથી પી ગયો તમે હું લગન વારે તમે
તો હું તો દકુબેન આવી ગયા. હવે કાલે અહીંથી જાશે બામણવાળા. પેલા આવ્યા અહીંયા. હું દકુબેન
લે દર્શિકા, આવો આવો આવો.
એટલે તમારે ભેગી જ આવી તે તમે ક્યાં આવો?
જોયું?
તમારા ઘેર નહીં ને.
હા, ગોવિંદભાઈ કહેતા હતા એમાં હવે અવાજ જોયો વધી ગયો.
હા, મોટા ઘરની વહુનો અવાજ આવ્યો હો. ગોવિંદ કિંગ ભાઈ, આજે તો એટલી મજા આવી ને ખરેખર, એટલા હૈસા ને મેરેજ નું બધું યાદ કરીને એની વાત ન પૂછ.
હમ હમ
એવું વાત.
હમ ઓહો, એમ તો જો. હા
તો હવે બેનું ચાલુ પાછું મયુરનું દકુ.
ત્રણ દિવસ તો તારે મારી તારે માથાકૂટ કરવી છે ને બાવાવાળા.
તો વાંધો ને, તમે ઢારિયામાં રહેજો, હું અંદર રહી.
પછી કાંઈ રોકાઈ જાય ને બે દી.
નહીં, બે દી હવે અહીંયા રોકાઈ આવું.
હમ
ન્યા હો બધા ન્યા હોય તો ન્યા રોકાવું પડે ને દકુ.
ઘર ઘર કા આ એક ઘર જ છે.
હાલે હાડા બાર થયા. આ ઘડિયાળમાં હાસા વાગ્યા કે ખોટા?
હાચા વાગ્યા
તો બંધ છે પણ તોય વાગ્યા હાચા.
વાગ્યા હાચા. ચાલો.